ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. આવક છે 200થી 250 વાહન છે. ટેમ્પામાં આવક થાય છે ખાલી. તારીખ 18/3/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો. આવક સારી એવી છે અને હરાજી ચાલુ છે અને બજાર સારા છે. 4200માં નામ પડ્યા છે ઊંચામાં. જનરલ બજાર 3500થી 3900ના છે અને 50 રૂપિયા બજાર સારું છે આજે. તો ચાલો હરાજી જોઈ લઈએ.
950 રૂપિયા, 50 રૂપિયા, 50.
કેટલા ગોપાલાલ? 950, 950, 39 50.
40, ભાઈ 850 રૂપિયા, 50.
કમાઈ ગયા, કમાઈ ગયા. હાલો હાલો.
55, 60, 70, 75, 80, 85, 90, 90, ભાઈ 890 રૂપિયા, 90, 95, 800, 5, 10, 15, 20, 20, ભાઈ 800.
3820, 3820.
એ જ્યાં કરે
મારું તમે નહીં,
અમારી વાત
ઢગલો કરાય ઊભા બોબાની
વિશ્વાસ નથી આવ્યો ભાઈ, એમાં બોલ્યા જ નથી. વિશ્વાસ બોલતો જ નથી એમાં સારા માલમાં.
25 રૂપિયા, 25 રૂપિયા, 25, 50, 25, 800, 825, ભાઈ 825 રૂપિયા લે હાર્દિક. ભાઈ 800 70, ભાઈ 70 રૂપિયા, 75, 80, 85, 90, 95, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55, ભાઈ 855 રૂપિયા, 60, 65, ભાઈ 65 રૂપિયા, 65 રૂપિયા.
3865. સારું ગામ હરવાવાળા ઝાલાભાઈ પોતે.
5, 5, ભાઈ 910, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45 રૂપિયા, 45 રૂપિયા, 45 રૂપિયા, 50, 55, 60, 65, ભાઈ 65 રૂપિયા, 65, 70, ભાઈ
જો મીડિયા વાળાને આવા તો
10 કલાકે ન હોય
3970. હા હા, પેપડા જેવો દાણો.
5, 60, 15, 20, 20, 55, ભાઈ 915 રૂપિયા, 15 રૂપિયા, 20, 25, ભાઈ 25 રૂપિયા, 25 રૂપિયા, 25, 30, ભાઈ 30 રૂપિયા, 30 રૂપિયા, 30 તું નથી બોલે આંખવાના તો આપણે 35, 40, 45, ભાઈ 45 રૂપિયા, 45, 50 રૂપિયા ના કરો.
915 થયા છે.
કેટલા બાદલભાઈ? હે, હા હા, બોડી પીપળીના મોડા મોટા એવા દલાલ 3945માં જીરું વેચ્યું છે.
39 45.
વાહ ભાઈ બાદલભાઈ વાહ.
ભાઈ નથી. હાલો 50, ભાઈ 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, ભાઈ 850 રૂપિયા હાલે ને માત્ર 50, 55, 60, 60, 70, 70, 80, 75, 80, ભાઈ 880 ભાઈ રે ભાઈ 880 રૂપિયા, 85, ભાઈ 85 બોલતો પેલા.
3885.
હા, રાહુલ
હાલો આગળ હાલો થોડા થોડા.
હવે
હા, જોવા દેજો સાહેબ, એ જોયું જ
કેટલા? 3870.
855, 40, 45, 50, 55. હાર્દિક 855, 60, 65, 70, 75.
કેટલા? 3875, 3875.